નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેનનું રાજીનામું. મૈત્રી કરારના વિવાદ બાદ નારુ નાદુરસ્ત તબિયતનું કારણ આગળ ધરી રાજુ ચૌહાણે પદ છોડ્યું. બોટાદ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન રાજુભાઈ ચૌહાણે પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે. તેમણે નાદુરસ્ત તબિયતનું કારણ આગળ ધરીને ગઢડા તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ સાંકળિયાને રાજીનામું સોંપ્યું છે. રાજીનામાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ સાંકળિયાએ રાજીનામાની પુષ્ટિ કરી છે. તેમણે જણાવ્યું કે પક્ષની સૂચના મુજબ આ રાજીનામું જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલને સોંપવામાં આવશે. આ રાજીનામા પાછળનું મુખ્ય કારણ તાજેતરમાં નોંધાયેલી એક ગંભીર ફરિયાદ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. લાખણકા ગામના એક વ્યક્તિએ ગઢડા કોર્ટમાં રાજુભાઈ ચૌહાણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં આરોપ મૂકવામાં આવ્યો હતો કે રાજુભાઈએ ફરિયાદીની પત્નીને મૈત્રી કરાર કરવાની લાલચ આપીને પ્રેમજાળમાં ફસાવી હતી. આ મામલો ભાજપના મોવડી મંડળ સુધી પહોંચ્યો હતો. રાજકીય વર્તુળમાં એવી ચર્ચા છે કે પક્ષે સમાધાનકારી માર્ગ અપનાવીને રાજીનામું સ્વીકારી લીધું છે. રાજુભાઈએ નાદુરસ્ત તબિયતનું કારણ આગળ ધરીને રાજીનામું આપ્યું છે, પરંતુ મૈત્રી કરાર વિવાદ જ આ રાજીનામાનું મુખ્ય કારણ હોવાનું મનાઈ રહ્યું છે. દર્શક મિત્રો, જ્યારે મયુર પટેલને ફરી વખત જિલ્લા પ્રમુખ બનાવ્યા ત્યારે બોટાદ દસ્તક ન્યૂઝે જાહેર કર્યું હતું કે ભાઈ, આ રાજુભાઈ ચૌહાણને ખરેખર મૈત્રી કરારના અનુસંધાને રાજીનામું અપાવશે કે નહીં? આ ભાજપની બેટી બચાવો બેટી પઢાઓની જે નીતિ છે એના અનુસંધાને રાજુભાઈ ચૌહાણને કારોબારી ચેરમેન પદેથી મયુરભાઈ પટેલ રાજીનામું અપાવશે કે નહીં? તો ખરેખર મયુરભાઈ પટેલે રાજીનામું અપાવી અને તેમને તેમના પ્રમુખના પ્રમુખની યોગ્યતા સાબિત કરી આપી છે. સૌજન્ય બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ. હવે પછી સાંભળો રાજુભાઈ ચૌહાણના મુખેથી. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.
મારું નામ રાજુભાઈ દીપસીભાઈ ચૌહાણ છે. મારું ગામ ખોપાળા. હું હાલમાં ગુંદાળા જિલ્લા પંચાયતના સભ્ય તરીકે સેવા આપું છું અને બોટાદ જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન તરીકે છું. અમુક સમય પહેલા મારા કારનું એક્સિડન્ટ થયું હતું અને મને કમરના ભાગે મણકામાં વાગી ગયું હતું. સતત મને એનો દુખાવો ચાલુ થતા મેં ડૉક્ટરની સલાહ લીધી, ડૉક્ટરને બતાવ્યું તો ડૉક્ટરે મને એવું કીધું કે હમણાં તમારે સખત આરામની જરૂર છે હોય, તમારી ના દુરસ્ત તબિયતના કારણે તમે અત્યારે કાંઈ પ્રવાસ કરી શકો નહીં, એટલા માટે હું કારોબારી ચેરમેન તરીકે મારું રાજીનામું આપું છું. અત્યારે મેં પ્રકાશભાઈ સાંકળિયા, ગઢડા તાલુકા ભાજપના પ્રમુખ.